C M Mehta, Educational Inspector, D E O Office, Jamnagar. ઉમ, આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ફેબ્રુઆરી માસમાં પરીક્ષા લેવાની હતી, એમનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ છે એ બહાર પડેલ છે. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો બોર્ડનું પરિણામ છે એ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે, જેની સામે જામનગર જિલ્લાનું પરિણામ છે એ નેવું પોઈન્ટ પંચ્યાસી ટકા છે. અ, કુલ સોળસો ને વીસ વિદ્યાર્થીઓ છે એ રેગ્યુલર નોંધાયેલા હતા. એમાંથી સોળસો અઢાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી. એ પૈકી સત્તર વિદ્યાર્થીઓ છે એ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. એ જ રીતના સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ- પ્રવાહની અંદર અ, બોર્ડનું પરિણામ છે એ ત્રાણું પોઈન્ટ જીરો સાત ટકા છે, જેની સામે જામનગર જિલ્લાનું પરિણામ ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા આવેલ છે. અ, કુલ રેગ્યુલર વિદ્યાર્થીઓ સાત હજાર પાંચસો ને છવ્વીસ વિદ્યાર્થીઓ હતા. એમાંથી સાત હજાર પાંચસો ને છ વિદ્યાર્થીઓ છે એ પરીક્ષાની અંદર એપિયર થયા હતા અને એ વન ગ્રેડની અંદર કુલ એકસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ છે અ, એમને એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. આમ જામનગર જિલ્લાનું પરિણામ છે એ બોર્ડના પરિણામ કરતાં ઘણું સારું આવેલ છે. અ, જે વિદ્યાર્થીઓ સફળ થયા છે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને એમના જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ફરી શુભકામનાઓ. અસ્તુ.